કાઢી લીધી ને એને બેહાડી દીધા. અને મજાની વાત, એ પણ એક લીગલ મેટર બની રહી છે, ઓલરેડી કોર્ટમાં કંઈક દાખલ થઈ ગઈ છે. અને મેં શિવગીરીને પહેલા જ કીધું હતું કે બે તું શિકાર બન્યો છે બેટા, તું શિકાર બન્યો છે, તને પૈસા જોઈએ તો તું કહી દે, અને ગિરિયા પાસે ભ્રષ્ટાચારના ઘણા છે, ત્યાંથી લઈ લે. મેં પહેલા કીધું હતું, મને મારી પાસેથી જોઈએ તો તને મદદ કરી દઈશ, પણ તું શિકાર બન્યો છે, ફસાઈ જશે, કોર્ટમાં પ્રોબ્લેમ થઈ જશે, કેમ કે મને ખબર છે શું થયેલું છે ને કોર્ટમાં હું એ પ્રૂવ કરીશ, બે મિનિટમાં પ્રૂવ કરીશ કે કેવો ફ્રોડ થયો છે ને શું છે. અને અત્યારે હું મીડિયામાં બધું બતાવું તો કોર્ટમાં પછી એનો શું છે કે પેલું કે ને પૂર્વ તૈયારી બધા કરી લે. પણ એકસો દસ ટકા મેં ફરી પાછો કહું છું કે જે શિવગીરીનું નામ તમે લીધું, એ શિવગીરીના વ્હીલ અને જે કંઈ બન્યું છે એ પણ એક મોટો ફ્રોડ છે. એના સાક્ષીઓ, એના પુરાવો, એ બધું જ છે. અને આજે હું આ પ્રેસ કોન્ફરન્સ થઈ, શિવગીરીનું જ્યારે બારે આવ્યું ને ત્યારે શિવગીરીજીની તપાસ કરવા માટે, જેનું નામ નિર્મળ, સંદીપ નિર્મળ, એની તપાસ મેં કરાવી કે ભાઈ આ છે કોણ, કેમ કે એક જ એક બે ચાર દિવસમાં જ આવ્યો ને મુંડી નાખ્યો, રાતે આવ્યો ને સવારે મુંડી નાખ્યો. મેં ત્યારે કીધું ને ત્યાં હતો જે બાપુની બધી ધ્યાન રાખતો, તો એણે આના મિત્રને લાવ્યો ને મુંડી નાખ્યો ને એક ગેંગ ચાલે છે હરિગીરીની, પચીસ પચાસ હજાર લઈ લે ને મુંડી નાખે, એવું બધું મજાનું એક તંત્ર ચાલે છે. તો આને મુંડી તો દીધો, પણ હવે એ તો ખબર નહીં કે આ સુખડ પરંપરા શું, અખાડા શું. તમે બે ચાર પાંચ પાંચ પ્રશ્નો પરંપરાના અખાડાના પૂછી જોજો ને, ગડબડ થઈ જશે. અમારા ત્યાં પરંપરામાં એવું હોય, પેલા એક આવે તો એ બને, થોડાક દિવસ સાધના કરે રે, પછી એને જોવામાં આવે કેવો છે શું નહીં, એનું ચરિત્ર કેવું છે શું છે, અને પછી જ્યારે હોય ત્યારે એક સાદી દીક્ષા આપવામાં આવે જેને મહાપુરુષ કહેવાય, અને પછી એને સંન્યાસ આપવામાં આવે. આ તો રાતે આવ્યો ને હવારે મુંડી દીધું ને જય ગિરનારી. આ ભાઈ. અને મેં કીધું કાગળમાં હું કાચો નથી, એટલે આ આ લોકો ઊંધા લટકી જશે ને, ઊંધા લટકી જશે. maheshgiri બાપુ, રાણેશ્વર મહાદેવ, દત્તાત્રેય, ભૂતનાથ, આ બધી અમારી પરંપરાને અમારી જગ્યા. અહીંયા સમાધિઓ છે સાહેબ, અહીંયા સમાધિઓ છે જે ભૂતનાથના બ્રહ્મગીરી બાપુ ને મારા દાદા ગુરુ શાંતિગીરી બાપુની બધાની સમાધિઓ અહીંયા છે. એ અમારી પરંપરાની જગ્યા છે. એટલે અમારી જે અમારી પરંપરાની જગ્યા છે એના કાગળો તો મારા બહુ પાકા છે, જરાય ચિંતા કરવાની જરૂર નથી. પણ મેં તપાસ કરાવ્યા પછી નરેન્દ્રભાઈ મારા સંપર્કમાં આવ્યા અને એક સંસ્થા ચાલે છે, એ સંસ્થાના અંદર એ પોતે ચલાવે છે સંસ્થાને, ખૂબ એવી સેવા કરે છે. જે તકલીફો હોય, જેને શારીરિક તકલીફો હોય ને એવી બધી પ્રોબ્લેમ્સ હોય ને ખૂબ સેવા કરતા હોય છે. એ સંસ્થામાં એ જોડાયો અને પછી ત્યાં ફ્રોડ કર્યા. હા, સંદીપ નિર્મળ શિવગીરી ત્યાં ફ્રોડ કર્યા. આમાં હું બોલો મુંડ્યા પછીની વાત તો બધાને ખબર, કેમ કે વિડીયોમાં ને એમાં આવ્યું. એના પહેલા શું ભાઈ, તમે વાલિયામાંથી વાલ્મીકી થાઓ એ તો સમજાય, પણ એક જ દિવસમાં, એક જ દિવસમાં વાલિયામાંથી વાલ્મીકી, કે રાતના તમે વાલિયા છો ને સવારે ચોટી કાપી એટલે વાલ્મીકી થઈ ગયા? આ હું પેલા બધું જે છે શું હતો મને તપાસ કરવી હતી. અને આમાં શું છે કે પ્રકૃતિ મદદ કરે, પછી સંપર્ક થયા અને ખબર પડી તો એને કેવા ભ્રષ્ટાચાર કર્યા છે, એ સંસ્થામાં શું શું ગોટાળા કર્યા છે ને શું નથી. હું આ નરેન્દ્રભાઈ છે એમને કહીશ કે એ વાતો તમને કરે એના ઉપર આ પતે એટલે તમે ચોક્કસ એમની સાથે વાત કરો અને તમને ખબર પડશે શું શું છે ને શું શું નથી. તો જો પ્રશ્નો પતી ગયા હોય તો નરેન્દ્રભાઈને વાત કરવા માટે આગળ કરું.
હું બી આ વાત સાથે એક એક તરીકાથી હું માનું છું એવું કે આ રીતે કોઈ બી અભિનેત્રીને ડાયરેક્ટ મહામંડલેશ્વરનું પદ આપી દેવું એ બહુ ઉતાવળિયું પદ કહેવાય, ઉતાવળિયું કદમ કહેવાય. અભિનેત્રી મહા મહામંડલેશ્વર બની શકે, અભિનેત્રી સંન્યાસી બની શકે, એમાં આપણો કોઈ વિરોધ નથી, પણ એનો એક પ્રોસેસ હોય છે.
હમ
મહામંડલેશ્વર બહુ મોટી ઉપાધિ છે ગોપી. આનો એક પ્રોસેસ એવો હોય છે કે જ્યારે તમે સૌથી પહેલા તમારે કોઈ તમારે ગુરુ નક્કી કરવા પડે, ગુરુ નક્કી કરીને એના પાસેથી દીક્ષા લેવી પડે, દીક્ષા થઈ જાય, ગુરુ મંત્ર મળી જાય, એના બાદ બાર વર્ષની તપસ્યા હોય, ગુરુ જેમ કેમ કરવું પડે, એને કામ કરવા પડે, એ બધું આને સમજે કે શું આપણો ધર્મ છે, શું આપણે કર્મ કરવાના છે, કેવી રીતે આપણે કામ કરવાનું છે, સંન્યાસ આશ્રમના શું આપણા બધા નીતિ નિયમો છે, કયા અખાડામાંથી તમે આવો છો, એના નીતિ નિયમો બધું સમજવામાં બાર વર્ષનો સમય લેતા હોય છે. ત્યારે તમે એક પાકા સંન્યાસી બની જાઓ અને પછી તમને કોઈ પદવી ઉપાધિ મળી જતી હોય છે. તાત્કાલિક તમે આ તો કેવું થઈ ગયું કે આજે ને આજે જ મેં બારમી કક્ષા પાસ કરીને આજે ને આજે જ મને ગ્રેજ્યુએશનની ડિગ્રી મળી ગઈ ને આજે ને આજે મને પોસ્ટ ગ્રેજ્યુએશન બી મળી ગયું ને આજે ને આજે મારું ડોક્ટરેટ બી થઈ ગયો, એવું ના હોય.
હમ
એટલે આના માટે સમય લેવો જરૂરી છે. mamta kulkarni ચોક્કસથી અભિનેત્રીથી સંન્યાસી બની શકે છે અને કોઈ બી વ્યક્તિ બની શકે છે. આપણે એના એની શ્રદ્ધા ઉપર કે એના આસ્થા ઉપર સવાલ નથી ઊભા કરતા, પણ જે તાત્કાલિક એને પદ આપવાની વાત છે એ બહુ જ ઉતાવળિયું કદમ છે. મેં શંકરાચાર્યજી જોડે બી આના ઉપર વાત કરી હતી ત્યારે એમને બી એવું જ માનવું છે કે ખૂબ ઉતાવળિયું પગલું છે. મેં આચાર્ય મહામંડલેશ્વર નિરંજની અખાડા, આચાર્ય મહામંડલેશ્વર જૂના અખાડા, એ બધા જોડે બી વાત કરી હતી. બધા લોકોને એક જ વાત કહેવું છે કે આ આવે એમાં વાંધો નથી, પણ જલ્દી આવીને તાત્કાલિક તમને મહામંડલેશ્વરની ઉપાધિ તો એ થોડુંક વધારે પૂરતું થઈ ગયું છે એવું મને લાગે છે. mamta kulkarni જોડે મારે જ્યારે વાત થઈ ત્યારે એમને એવું કીધું કે હું બાર વર્ષથી તપસ્યા કરતી હતી દુબઈમાં. એટલે દુબઈમાં તમે તમે તમારો આશ્રમ કયું છે, તમારા ગુરુજી કયા છે, તમે દુબઈમાં તપસ્યા એવું ના હોય, તમારે જે ગુરુ કે જગ્યા ઉપર જઈને તપસ્યા કરવી પડે.
હમ
હવે એમના ગુરુજી જો દુબઈમાં તપસ્યા કરવાની પરવાનગી આપી હોય તો આપણને ખબર નહીં, પણ એવું નથી હોતું. આમ જનરલી આ આ એક આ રીત નથી. જે રીત છે એ રીતનો પ્રોસેસ જે છે એ પ્રોસેસ બહુ જ ગંભીર પ્રોસેસ છે ને લાંબો પ્રોસેસ છે.
હમ.